તો હાલ આપણે છીએ પાવન ભૂમિ દ્વારિકામાં અને દ્વારિકાથી તમે શિવરાજપુર બીચ કે બેટ dwarka બાજુ જાઓ ત્યારે આ હાઈવે ઉપરથી નીકળતા તમને એક મહાન યોદ્ધાનું સ્ટેચ્યુ દેખાશે. આ છે ક્રાંતિવીર મુળુભા માણેક. પરંતુ અફસોસ એ છે કે આપણે ઇતિહાસમાંથી એટલું જ શીખ્યા છે કે આપણે ઇતિહાસમાંથી કશું શીખ્યા નથી. ઝવેરચંદ મેઘાણીની બુક સોરઠી બારવટિયાઓ, એટલે કે સૌરાષ્ટ્રની અંદર જે બારવટિયાઓ થયા એની કથાઓ છે, એના બે મહાન પાત્રો એટલે જોધાભા માણેક અને મુરુભા માણેક, જે ઓખા મંડળ વિસ્તાર કહેવાય એની અંદર એ થયા અને અંગ્રેજોની સામે લડતા લડતા એ વીરગતિને પામ્યા છે. એટલે જ આજે એને ક્રાંતિવીર તરીકે ઓળખવામાં આવે છે, નહીં કે માત્ર બારવટિયાઓ તરીકે. આવા મહાન યોદ્ધાઓને માત્ર આપણે કોઈ જ્ઞાતિઓ પૂરતા સીમિત કરી દીધા. હકીકત તો આ dwarka માટે લડ્યા હતા. dwarka એટલે ભારતનું અભિન્ન અંગ અને કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર. તો એ કોઈ ચોક્કસ એક જ્ઞાતિના જ મહાન યોદ્ધાઓ ન કહી શકાય, એ આપણા દેશના મહાન ક્રાંતિકારી યોદ્ધાઓ કહેવાય. તો એવા જ એક ક્રાંતિકારી યોદ્ધા એટલે મુરુભા માણેક. ન છડિયા હથિયાર આ જે ગીત આવે છે એ જોધાભા માણેક અને મુરુભા માણેકને ઉલ્લેખીને છે. અને એમ કહેવાય કે અંગ્રેજોએ જ્યારે વહાણ લઈ અને બેટ દ્વારકાના કિનારે આવે છે અને એની સામે આ dwarka પાણજી છે, એટલે કે આ dwarka આપણી છે, આને આપણે અંગ્રેજોના હાથમાં ન આપીએ, જીવીએ ત્યાં સુધી ન આપીએ, આવી ટેક સાથે જે લડાઈ કરે છે, જેની સાથે આજીવન લડતા રહે છે અને વીરગતિ પામે છે, એવા મહાન યોદ્ધાઓ એટલે કે જોધાભા માણેક અને મુરુભા માણેક. એમાં આ જે મૂર્તિ છે એ ક્રાંતિવીર મુળુભા માણેકની છે. તો અહીંથી નીકળો તો આવા યોદ્ધાઓને નમન કરતા જાજો. ખૂબ મજા આવી આજે મુળુભા માણેકની આ પ્રતિમાના દર્શન કરીને. ચાલો આપણે આપણા વીર પુરુષોને ભૂલીએ નહીં અને એને યાદ કરીએ.